જે આપનો પરિચય, આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, શું કહેશો?
નમસ્કાર, હું કમલેશ પટેલ, અ, દસકોઈ વિ- અ, વિધાનસભા, ખેડા લોકસભામાં આજે મેં ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે, બરાબર છે. અને હું લોકોના જે પ્રોબ્લેમ છે તો એના માટે હું મારી તન, મન અને ધનથી એમના જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા પ્રો- અ, કરીશ કામકાજ અને પૂરેપૂરો ટાઈમ આપીશ.
દેશની આટલી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં આપ જોડાયેલા હતા, શા માટે છૂટા થવું પડ્યું અને આજે કેમ ફોર્મ ભરવું પડ્યું?
હમ. હવે આમ તો મારે એમની વાત ના કરાય, પણ હવે તમે પૂછો છો એટલે એમની વાત હું કરું છું કે જે હું આજથી વીસથી પચીસ વર્ષ સુધી મેં ભારતીય જનતા પાર્ટીમાં કા- કાર્ય કર્યું. બુથ લેવલથી લઈને હું દહેગામ વિધાનસભાનો વિસ્તારક રહ્યો. હવે એની અંદર એવું છે કે ભાઈ, જે માણસો કામ કરે છે, મજૂરી કરે છે, એવું સમજીને એ લોકો એમની પાસે કામ કરાયા કરે છે અને કોઈ એમનું માન સન્માન છે નહીં અને એમની અવગણના જ થાય છે. અને જે કામકાજ હોય છે, દાખલા તરીકે રોડ, રસ્તા, આ છે તે છે, એ અમે કામ કરાવવા જઈએ છીએ તો એ જે ઉપરના લેવલના નેતાઓ છે એ કોઈ કામ કરતા જ નથી અને આપણે નીચેના જે લોકો હોય છે એમનું આપણે સાંભળવું પડે છે. એટલે મેં ભારતીય જન પરિષદ પાર્ટી, અમારા મિત્ર સૌરભભાઈ પટેલ આવ્યા અને મને એમણે મેન્ડેટ આપ્યું અને હું આજે અહીંયા લડવા માટે અ, ફોર્મ ભરી રહ્યો છું.
જે આપનો પરિચય, કઈ પાર્ટી દ્વારા આજે જે ફોર્મ ભરવા ઉમેદવાર આવ્યા છે, શું કહેશો?
મારું નામ સૌરભ જયદેવભાઈ પટેલ, મૂળ રહેવાસી નિકોલ, સત્તાવન દસકોઈ વિધાનસભા, સત્તર ખેડા. હું ભારતીય જન પરિષદ પાર્ટીનો ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું. પાર્ટી અમારી અઠ્યાવીસ એક બે હજાર ઓગણીસના રોજ નોંધાયેલી રજિસ્ટર્ડ પાર્ટી ગુજરાત લેવલે, જેમાં છેલ્લા આ બે વર્ષમાં અમે સંગઠનમાં ખૂબ જ મહેનત કરી, જેમાં ભારતીય જનતા પાર્ટીના પંદર વીસ વર્ષના જૂના કાર્યકર્તાઓ બહુ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા, જેમનો આક્રોશ એક જ કે ભાઈ, કોઈ પાર્ટીનું સંગઠન, કોઈ ઉપરનું શીર્ષ નેતૃત્વ, ચૂંટાયેલી પાંખના નેતાઓ કોઈ સાંભળતા નથી. ગ્રાઉન્ડ લેવલ ઉપર બસ ફક્ત ને ફક્ત કામ કર્યા કરો, મજૂરી કરો, પણ કોઈ પણ જાતની કોઈ સ્થાનિક પ્રશ્નોની બાબતની કોઈ ચર્ચા કરવાની થાય તો સંગઠનનું કોઈ સાંભળતા નહોતા. હું પોતે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી બૂથ લેવલથી કર્ણાવતી મહાનગર સુધીની સંગઠનની તમામ જવાબદારીઓ મેં નિભાવી. તેમ છતાં છેલ્લા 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 બે ત્રણ વર્ષથી પણ ઉપરનું કોઈ નેતૃત્વ અમારું સાંભળતું નહોતું. એટલે અમે સૌએ નિકોલમાં મોટી સંખ્યામાં નક્કી કર્યું કે હવે આપણે સ્થાનિક લેવલે કંઈક નવું કરીશું અને અમે આ ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી અમારા સ્થાનિક ઉમેદવાર, જેઓ છેલ્લા વીસ વર્ષથી ટોપ ટુ બોટમ પાર્ટીમાં કામ કરેલું, આરએસએસ કેડરના કાર્યકર્તા, એમને અમે મેન્ડેટ આપ્યું અને પાટીદાર સમાજના અગ્રણી એવા સમાજ સેવક તરીકે એમને અમે અમારી પાર્ટીમાંથી મેન્ડેટ આપ્યું અને સત્તર ખેડા લોકસભામાંથી આજે એમને ઉમેદવારી પત્ર ભર્યું.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.